ચલો, કેમ છો બધા? હા, ચલો આજે આપણે સાયકલ મારી સરર જાય અભિનય ગીત કરીશું. તો જો આ સાયકલવાળા બેન છે અને આ ડોસીમા છે અને આ મોટા શેઠ છે. તો ચલો, હું છે ને તમને આ ગીત ગવડાવીશ અને તમારે ગાવાનું છે. ચલો, સાયકલ મારી સરર જાય, સાયકલ મારી સરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય, ડોસીમા ડોસીમા આગા ખસો, ખસો નહીં તો કચડાઈ જાશો, રસ્તામાં છીકણી ના સુગાય, વાતોમાં સાયકલ વાગી જાય, સાયકલ મારી સરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય, મોટા શેઠ મોટા શેઠ આગા ખસો, પાઘડી પડશે તો ગુસ્સે થાશો, ચોપડા ચિતરી ચાલ્યા બજાર, આગા ખસીને કરજો વિચાર, સાયકલ મારી સરર જાય, સાયકલ મારી સરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. ચલો બાળકો, મજા આવી આજે? હા, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.